મિત્રો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો તો વિડીયોને ચાલુ કરીએ. 24 માર્ચે હોલિકા દહનના દિવસે તંત્રશાસ્ત્ર અનુસાર માત્ર એક ગુપ્ત વસ્તુને અગ્નિમાં ચઢાવો, તમારી ગરીબી રાતોરાત દૂર થઈ જશે. તમે કરોડપતિ બની જશો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમને મળે છે આવી સુવર્ણ અને અદ્ભુત તક. મિત્રો, હોળીનો તહેવાર ભારતમાં નહીં પરંતુ વિદેશમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં આ તહેવારનું વિશેષ મહત્વ છે. હોળીકા દહન રંગીન હોળીના એક દિવસ પહેલા કરવામાં આવે છે. હોલિકા દહનની આગમાં વ્યક્તિ પોતાના જીવનની તમામ સમસ્યાઓને બાળી નાખવાની પ્રાર્થના પણ કરે છે. હોળીના 8 દિવસ પહેલાના સમયને આપણા હિન્દુ ધર્મમાં હોલાષ્ટક કહેવામાં આવે છે અને આ દિવસોમાં તેની મનાઈ છે અને આ દિવસો દરમિયાન કોઈપણ પ્રકારના શુભ કાર્ય કરવાની મનાઈ છે. જે પ્રતિબંધિત છે તે એ છે કે પૂર્ણિમાના દિવસે હોળીનું દહન કરવામાં આવે છે અને બીજા દિવસે રંગો સાથે હોળી ઉજવવામાં આવે છે. આ વાત આપણા વેદ અને પુરાણોમાં કહેવામાં આવી છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જો તમે કેટલાક વિશેષ ઉપાય કરો તો હોલિકા દહનનો દિવસે તો તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓથી તો મુક્તિ જ મળે છે, પરંતુ તમારા જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવે છે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ વધે છે. તે જ જ્યોતિષમાં હોળી દહનના દિવસે કંઈક એવા ઉપાયો સૂચવવામાં આવ્યા છે જે તમને તમારા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મેળવવામાં મદદ કરશે. આપણા વેદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે રીતે હોલિકા ભક્ત પ્રહલાદ સાથે અગ્નિમાં બેઠી હતી અને તે પોતે બળીને રાખ થઈ ગઈ હતી, તેવી જ રીતે જો તમે હોલિકા દહનની અગ્નિની સામે કેટલાક ઉપાય કરશો તો તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જ્યોતિષ શાસ્ત્ર, તંત્ર, વેદ અને પુરાણ મુજબના એવા ઉપાયો વિશે જણાવીશું જે જો તમે હોલિકા દહનના દિવસે યોગ્ય સમયે કરો છો તો એટલું જ નહીં, તમને બધી જ સુખ શાંતિ પ્રાપ્ત થશે. તમે દરેક પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મેળવી શકો છો. પરંતુ આ ઉપાયો કર્યા પછી તમારી ઈચ્છા ગમે તે હોય, ધારો કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળી શકે છે. તમારો બંધ થયેલ વ્યવસાય શરૂ થઈ શકે છે. કામ કરવાથી તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમને દેવી દેવતાઓના આશીર્વાદ મળશે. ભગવાન નરસિંહજીના આશીર્વાદથી આવનારા સમયમાં તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ થશે અને ખૂબ જ આગળ વધશો. આ વર્ષે હોળી 25મી માર્ચે રમવામાં આવશે, જ્યારે તેના એક દિવસ પહેલા એટલે કે 24મી માર્ચે હોળી દહન કરવામાં આવશે.
ભદ્રકાળ દરમિયાન હોળિકા દહન કરવું શુભ નથી અને 24 માર્ચે ભદ્રકાળ રાત્રે 11:13 સુધી ચાલવાનો છે. તેથી હોલિકા દહનનો શ્રેષ્ઠ સમય રાત્રિના સવારે 11:14થી બપોરે 12:20 સુધીનો રહેશે. મિત્રો, આ વખતે તમે આ દરમિયાન તમે હોલિકા દહન કરી શકો છો. મીટર માર્ચે હોલિકા દહનની ઉજવણી થવા જઈ રહી છે અને તેના બીજા જ દિવસે ચંદ્રગ્રહણ પણ થવાનું છે. હિન્દુ કેલેન્ડર મુજબ આવો શુભ સમય 240 વર્ષ પછી આવ્યો છે. આ વખતે હોલિકા દહનના દિવસે કુલ 62 પ્રકારના શુભ યોગો રચાઈ રહ્યા છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધન યોગ, ચંદ્ર યોગ, ઇન્દ્ર યોગ, સતલજ યોગ, નક્ષત્ર યોગ જેવા શુભ યોગો રચાઈ રહ્યા છે. એટલે કે આ હોલિકા દહનની અગ્નિની સામે તમે જે પણ ઉપાય કરશો તે ઉપાય તમને અવશ્ય મળશે, જેનો લાભ તમને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી તો મુક્તિ મળશે જ, પરંતુ જો તમે તે ગુપ્ત વસ્તુને હોલિકા દહનનો અગ્નિમાં મૂકી દો છો, જેના વિશે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો તમારી જે પણ ઈચ્છા હશે તે ચોક્કસથી પૂર્ણ થશે. એટલા માટે આ વિડીયોને અંત સુધી જોવો. માત્ર તમારું જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારનું કલ્યાણ કરો. અને જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીજીની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો, તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને પૂરી શ્રદ્ધા સાથે લાઈક કરો અને સંપૂર્ણ વિશ્વાસ સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી લખો. મિત્રો, વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ હોળી પર માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરે તો માતા લક્ષ્મીજીના આશીર્વાદ લેવા જોઈએ. આ હોળી પછી હંમેશા તમારા ઘરે રહે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘર પર ધનની વર્ષા થશે, તો જ તમારે આ કરવું જોઈએ. જે હોલિકા દહન અગ્નિમાં તમારે ગાયના છાણથી બનેલી તમારા હાથે રોટલી નાખવાની છે. એક વાતનું ધ્યાન રાખો કે ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓ વસે છે. આપણા હિન્દુ ધર્મમાં ગાયને ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે. તમારે ફક્ત આટલું કરવાનું છે. હોલિકા દહનના દિવસે તમારે 11 ગાયના છાણની રોટલી લાવવાની છે. દશાંશ 11 નંબર દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. અને જ્યારે તમારા ઘરની નજીક ક્યાંય પણ હોલિકા દહનની અગ્નિ પ્રગટાવવામાં આવે છે ત્યારે તમારે ત્યાં જવું પડશે અને તમારા જમણા હાથથી તમારે હોલિકા દહનની અગ્નિમાં ગાયના છાણની રોટલી નાખવાની છે. આનાથી મિત્રો, તમારા જીવનની કોઈ પણ નકારાત્મક શક્તિ તમારામાંથી દૂર થઈ જશે અને આ ઉપાય કરવાથી તમને દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે, જેના પછી આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે.
તમે ભાગ્યશાળી બનશો. મિત્રો, જો તમે ઈચ્છો છો કે જે પૈસા તમારા જીવનમાં આવતા બંધ થઈ ગયા છે તે તમારા જીવનમાં આવવા લાગે, તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલવા જોઈએ, તમારા જીવનમાં આવતા પૈસા વધવા જોઈએ, તો બસ એક કામ કરો. એક સૂકું નાળિયેર લો અને તેમાં જવ અને ચોખા ઉમેરો અને તે નારિયેળને ઘરની નજીકના કોઈપણ હોલિકા દહનની અગ્નિમાં મૂકો. બસ આ ઉપાય અપનાવો અને વિશ્વાસ કરો મિત્રો, તમારા જીવનમાં માત્ર પૈસા જ નહીં પણ પૈસા પણ આવવા લાગશે. આ એક ઉપાય છે જે તંત્રશાસ્ત્રમાં સ્પષ્ટ રીતે લખેલ છે. મિત્રો, જો તમે લાંબા સમયથી બીમાર છો અથવા તમારા ઘરમાં કોઈ એવી વ્યક્તિ છે જે લાંબા સમયથી બીમાર છે અને જો તમે ઈચ્છો છો કે લોકોને તે રોગમાંથી રાહત મળે, તો એક જ કામ કરો, તમારા ઘરમાં જે કોઈ બીમાર હોય તે વ્યક્તિના જમણા હાથની બરાબર એક કાળો દોરો લો. તમારે તે કાળો દોરો બીમાર વ્યક્તિના માથા ઉપરથી ડાબેથી જમણે 7 વાર ફેરવો અને તેને હોલિકા દહનની અગ્નિમાં ફેંકી દેવો. આ એકમાત્ર ઉપાય છે. જો તમે હોલિકા દહનના દિવસે આ કરો છો તો વિશ્વાસ કરો કે તમને તે રોગમાંથી ચોક્કસ રાહત મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયો લાઈક કરો. મિત્રો, જો તમે તમારા જીવનમાં આર્થિક તંગીમાં ફસાયેલા છો, તમે એવી લોન લીધી છે જેના કારણે તમે દેવાના બોજ હેઠળ દટાઈ રહ્યા છો, જો તમે ઘણી બધી આર્થિક તંગીથી પરેશાન છો, તમારા જીવનમાં સમસ્યાઓ છે, તો બસ એક આટલું કરો. કાળા કપડામાં મુઠ્ઠીભર કાળું તલ નાખો. આ કાળા કપડાનું એક પોટલું બનાવો અને આ બંડલને હોલિકા દહનની અગ્નિમાં નાખો. મિત્રો, તંત્રશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો તમે હોલિકા દહનના દિવસે આ ઉપાય કરો છો તો વિશ્વાસ કરો, આ ઉપાય તમને તમારા જીવનની આર્થિક પરેશાનીઓમાંથી તો મુક્તિ અપાવશે, પરંતુ ભવિષ્યમાં તમારા જીવનમાં ચોક્કસથી આર્થિક લાભ પણ મળશે. મિત્રો, જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો અને તમારી પાસે નોકરી નથી, તો લાગે છે કે તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો એક કામ કરો, મુઠ્ઠીભર કાળા મરીને કોઈપણ કપડામાં નાખીને હોલિકા દહનની અગ્નિમાં નાખો અને તમારી નોકરીની ઈચ્છા જણાવો. જુઓ મિત્રો, જો તમે આ ઉપાય કરશો તો કાળા મરી પોતાની સાથે તમારી બધી ખામીઓ સાથે બળી જશે, જેના કારણે તમે નોકરી મેળવી શકશો અને આવનારા સમયમાં આ ઉપાય કર્યા પછી તમને ચોક્કસ નોકરી મળશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.